શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ, શ્લોક એકતાલીસ બેતાલીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
સખેતિ મત્વા પ્રસભં યદુક્तं હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ અજાનતા મહિમાनं તવેદં મયા પ્રમાદાત પ્રણયેન વાપી.
શ્લોક બેતાલીસ.
યચ્ચાવહાસાર્થમસત્કૃતોऽસि વિહારશય્યાસનભોજનેષુ એકોऽથવાપ્યચ્યુત તત્સમક્ષં તત્ક્ષામયે ત્વાં હમપ્રમેયમ.
અર્થાત અહીં અર્જુન કૃષ્ણ ભગવાનના વિશ્વરૂપ દર્શન કરી અર્જુને કૃષ્ણ ભગવાન સાથે જે મિત્ર તરીકેના વ્યવહાર કર્યા એની ક્ષમા માગી રહ્યા છે. અર્જુન કહી રહ્યા છે, આપના આ પ્રભાવને નહીં જાણતા તમે મારા સખા છો એમ માનીને પ્રેમથી કે પ્રમાદથી પણ મેં કૃષ્ણ હે યાદવ હે સખા એ પ્રમાણે જે કંઈ વગર વિચારે અવજ્ઞાપૂર્વક કહ્યું છે અને હે અચ્યુત, આપ જે મારા વડે વિનોદ ખાતર વિહાર, શૈયા, આસન અને ભોજન આદિ કરતી વખતે એકાંતમાં કે પછી એ સખાઓની સામે પણ અપમાનિત કરવામાં આવ્યા છે, એ સર્વ અપરાધો અપ્રમેય સ્વરૂપે એટલે કે અચિંત્ય પ્રભાવના આપણે હું ક્ષમા કરવાની પ્રાર્થના કરું છું. તો એક મિત્ર તરીકેનો વ્યવહાર જ્યારે અર્જુને કૃષ્ણ ભગવાન સાથે કર્યો અને ભગવાનનું વિશ્વરૂપ દર્શન કર્યા પછી એમને અહેસાસ થયો કે મેં ભગવાન સાથે જે વ્યવહાર કર્યો એ યોગ્ય નહોતો અને એટલા માટે ભગવાને તમામ અપરાધો માફ કરે એ ઉદ્દેશથી અર્જુન એમની ક્ષમા કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ. ક્ષમા માગી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.